સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજની બહેન બેટી વિશે રાજકોટ ખાતે પુરુષોત્તમ રૂપાલાએ અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ ખાતે આવેલ રતનપર ગામે લાખોની સંખ્યામાં રાજપૂત સમાજના ભગવા ધ્વજ નીચે એકઠા થયા હતા અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માગણી કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના ભાજપના મોવડી મંડળ દ્વારા કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં ન આવતા એકાવન શક્તિપીઠ અંબાજી મંદિરમાં માતાજીના આશીર્વાદ સાથે ધર્મરથનું પ્રસ્થાન કરણસિંહ ચાવડા અને મહાકાલ સેના પ્રમુખ વિજયસિંહ ચાવડાએ કરાયું હતું. જેમાં હવે ધર્મરથ banaskantha જિલ્લાના જુદા જુદા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં પરિભ્રમણ કરી રહ્યો છે. ત્યારે હવે મુડેઠાથી ગણેશપુરાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા, બુકોલી, ઉમરી, કંબોઈ, રાનેર મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ ગૌમાતા મંદિર ખાતે ગૌમાતાના આશીર્વાદ લઈને વડા ખાતે દરબારગઢ કચેરીમાં પહોંચ્યો હતો. ત્યારે રાજપૂત સમાજની દીકરીઓએ સામૈયા કરીને મહેમાનોને કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. જેમાં કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને બાળકો જોગમાયા મંદિર ખાતે સભામાં હાજર રહીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે કટિબદ્ધતા દાખવી હતી. ત્યારે રાણકપુર હિંગળાજ માતાના દર્શન કરી ભલગામ ખાતે સામાન્ય સભા યોજીને ધર્મરથનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે banaskantha અને પાટણ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપને માટે આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીના મતદાનમાં કેટલો ફરક પાડશે એ તો આવનારો સમય જ બતાવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો સહિત નેતાઓ દ્વારા રાજપૂત સમાજને ઠંડો પાડવામાં આકાશ પાતાળ એક કરી રહ્યા હોવાનું મનાય છે. જો કે હજુ સુધી ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવે કોને રાજપૂત સમાજ ફાયદો કરાવે એ મતદાન મથકો ઉપર મતદાતાઓ ઉપર આધાર રાખે છે. ત્યારે રૂપાલાના નિવેદનને લઈને હાલમાં તો ક્ષત્રિય રાજપૂત સમાજ એક સળગતા ચરુ સમાન બની ગયો છે.
જય માતાજી. હું વિજયસિંહ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, મહાકાલ સેના ગુજરાત અને કોર ટીમ મેમ્બર, સંકલન સમિતિ ગુજરાત. આજ રોજ અમારા સંકલન સમિતિના પાર્ટ ટુના નક્કી થયા પ્રમાણે ધર્મરથ દરેક જિલ્લાઓમાં ફરી રહ્યો છે. આશરે સોળેક જિલ્લાઓમાં અત્યારે અમારો ધર્મરથ ફરી રહ્યો છે. અંબાજી માતાના મંદિરેથી પ્રયાણ કરેલ ધર્મરથ અત્યારે કાંકરેજ તાલુકામાં મુડેઠા ગામેથી શરૂઆત કરી અને અત્યારે હાલ અલગ અલગ ગામોમાં થઈ અને ઉમરી ગામે અત્યારે હાલ ઉપસ્થિત છીએ. ધર્મરથનું એક જ વાત છે અને આખા ક્ષત્રિય આંદોલનની એક જ વાત છે, નારી અસ્મિતાનું જે અમારા ઉપર અમારી નારી અસ્મિતાનું હનન થયું છે એ બાબતે ગામે ગામ જઈ અને ગામના દરેક વ્યક્તિઓને આ પ્રત્યે જાગૃત કરવા અને અમે જે અમારી સીધી, સરળ અને શાંતિથી ખૂબ જ શિસ્તતાપૂર્વકની અમારી રજૂઆત હતી જે સરકારે માન્ય રાખી નથી અને સરકાર અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે. ભારતીય જનતા પાર્ટી સાથે અમે બેઠક પણ કરી અને વારંવાર આવેદનો આપી, સંમેલનો કરી અને લોકશાહીની દરેક પ્રકારે રજૂઆતો કર્યા છતાં આ પાર્ટી માનતી નથી, સરકાર માનતી નથી. માટે અત્યારે હાલ લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના ઠરાવ મુજબ આ વખતે ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપવા માટે અપીલ કરવા માટે ધર્મરથ દ્વારા અમે દરેક જગ્યાએ ગામે ગામ જઈ અને જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ.